કઠિયારાની પ્રામાણિકતા. એક સમયની વાત છે, એક કઠિયારો નદીના કિનારે લાકડા કાપી રહ્યો હતો. લાકડા કાપતા કાપતા એમની કુહાડી નદીમાં પડી ગઈ. એના કારણે તે પરેશાન થઈ ગયો અને જોર જોરથી રોવા લાગ્યો. એ બોલ્યો, અરે અરે, આ શું થઈ ગયું? મારી કુહાડી! હે ભગવાન, મારી કુહાડી પાણીમાં પડી ગઈ. હવે હું પૈસા કેવી રીતે કમાઈશ અને મારા પરિવારનું પેટ કઈ રીતે ભરીશ? મારી કુહાડી! હે ભગવાન, મારી કુહાડી! ત્યાં નદીમાંથી પાણીના દેવતા વરુણદેવ પ્રગટ થયા અને બોલ્યા, હે માનવ, શું થયું? તું કેમ રડે છે? કઠિયારો બોલ્યો, શું કહું ભગવંત, હું એક કઠિયારો છું. હું લાકડા કાપીને મારા પરિવારનું પેટ ભરું છું, પણ હવે મારી કુહાડી વગર હું શું કરીશ? મારી કુહાડી પાણીમાં પડી ગઈ છે ભગવંત. આટલું કહીને કઠિયારો ફરી રડવા લાગ્યો. વરુણદેવ બોલ્યા, માનવ, તું ચિંતા કરમાં, હું હમણાં જ તારી કુહાડી લઈને આવું છું. આટલું કહીને વરુણદેવે પાણીમાં ડૂબકી મારી. કઠિયારો પાણીમાં જોવા લાગ્યો. થોડીક વારમાં વરુણદેવ એક કુહાડી લઈને આવ્યા અને બોલ્યા, આ લે તારી કુહાડી. કઠિયારાએ જોયું કે કુહાડી તો સોનાની છે. એ બોલ્યો, નહીં નહીં ભગવંત, આ કુહાડી મારી નથી. વરુણદેવે ફરી પાણીમાં ડૂબકી લગાવી અને બીજી કુહાડી લઈને આવ્યા અને બોલ્યા, હવે આ લે ભાઈ, આજ છે ને તારી કુહાડી. કઠિયારાએ જોયું કે આ વખતે કુહાડી ચાંદીની હતી. એમણે કહ્યું, નહીં નહીં ભગવંત, આ તો ચાંદીની કુહાડી છે, આ મારી નથી. મારી કુહાડી તો લોખંડની હતી. હે ભગવંત, તમે મારા માટે પરેશાન ના થાવ. પણ વરુણદેવે ફરી પાણીમાં ડૂબકી લગાવી અને ફરી એક બીજી કુહાડી લઈને આવ્યા. આ વખતે કુહાડી લોખંડની હતી. એને જોઈને કઠિયારો ખૂબ જ ખુશ થઈ ગયો અને હસીને બોલ્યો, આજ તો છે મારી કુહાડી. હે ભગવંત, તમારો ખૂબ ખૂબ આભાર. હવે હું લાકડા કાપી શકીશ અને મારા પરિવારનું પેટ પણ ભરી શકીશ. તમારો ખૂબ ખૂબ આભાર ભગવંત, તમારો ખૂબ ખૂબ આભાર. આટલું કહીને કઠિયારો જવા લાગ્યો. ત્યાં વરુણ દેવે એમણે પાછો બોલાવીને કહ્યું, હે માનવ, તું ખૂબ જ ઈમાનદાર છો. હું તારાથી ખૂબ જ ખુશ છું. તું તારી કુહાડીની સાથે આ સોનાની અને ચાંદીની કુહાડી પણ લઈ જા. આ મારા તરફથી તને ભેટ છે. આવી રીતે કઠિયારો ખુશી ખુશી ત્રણ કુહાડીને લઈને ઘરે ચાલ્યો. સાંજે એમણે આ વાત તેમના મિત્રોને પણ કહી. મિત્રોને નવીન લાગ્યું પણ ખુશી પણ થઈ. એમાંથી એક મિત્ર ખૂબ જ લાલચી હતો. બીજા દિવસે તેણે પોતાની કુહાડી ઉપાડી અને ઠીક તે જ જગ્યાએ જઈને પહોંચ્યો જ્યાં ઈમાનદાર કઠિયારાની કુહાડી પાણીમાં પડી હતી. એ ઝાડ પર ચડીને લાકડા કાપવા માંડ્યો અને જાણી જોઈને તેમની કુહાડીને પાણીમાં ફેંકી દીધી. પછી ઝાડ નીચે બેસીને જોર જોરથી રોવા માંડ્યો અને બોલ્યો, અરે મારી કુહાડી, એક જ કુહાડી હતી મારી પાસે.
અરે, કોઈ તો મારી મદદ કરો, કોઈ તો આવો, મારી કુહાડી પાણીમાં પડી ગઈ છે. એનું રોવાનું સાંભળીને વરુણદેવ પ્રગટ થયા. એના હાથમાં સોનાની એક કુહાડી હતી અને એ બોલ્યા, હે માનવ, જોતો આ જ છે ને તારી કુહાડી? કઠિયારો ખુશ થઈને કહેવા લાગ્યો, હા હા પ્રભુ, આ જ છે મારી કુહાડી, લાવો આપો, આ સોનાની કુહાડી મારી જ છે. કુહાડી લેવા માટે જેવો તે આગળ વધ્યો ત્યાં વરુણદેવ નદીની વચ્ચે ચાલ્યા ગયા અને બોલ્યા, ઊભો રે ત્યાં જ, થોભી જા, તું તો ખૂબ જ લાલચી અને બેમાન છે, હવે તો તને કંઈ પણ મળશે નહીં. એવું કહીને વરુણદેવ પાણીમાં અદૃશ્ય થઈ ગયા. બેમાન કઠિયારાને ખાલી હાથે જવું પડ્યું. લાલચમાં આવીને તેમણે પોતાની કુહાડી પણ ગુમાવી દીધી. તો બાળ મિત્રો, આ વાર્તા પરથી શીખવા મળે છે કે આપણે ક્યારેય પણ લાલચ કરવી જોઈએ નહીં અને હંમેશા ઈમાનદારીથી જીવન પસાર કરવું જોઈએ.